Audio Jungle.
HANUMANT hospital ખાતે કાર્યરત DIALYSIS વિભાગના નવા બે DIALYSIS યુનિટનો વધારો. HANUMANT હોસ્પિટલ MAHUVA, જે MAHUVA તથા આસપાસના 100 કિલોમીટરના વિસ્તારમાં રાહત દરે આરોગ્ય સેવા પૂરી પાડતી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ એટલે કે HANUMANT હોસ્પિટલ. HANUMANT હોસ્પિટલ ખાતે અદ્યતન સુવિધાભર 11 યુનિટનું DIALYSIS કાર્યરત, જેમાં MAHUVA ગ્રામ્ય, રાજુલા, સાવરકુંડલા તાલુકાના દર્દીઓને ડાયાલિસિસનો લાભ લઈ રહ્યા છે. આ તકે આજરોજ પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીના સહયોગથી નવા બે DIALYSIS યુનિટની ભેટ આપીને ડાયાલિસિસના દર્દીઓની સુવિધામાં વધારો કરેલ છે. હાલ કુલ 11 યુનિટ કાર્યરત હતા, જેમાં દરરોજના 30 મહિનામાં 700+ દર્દીઓનું DIALYSIS થતું હતું, પરંતુ આજથી શરૂ કરાયેલ બે યુનિટ વધારાથી દરરોજના 36 મહિનામાં 936 દર્દીઓનું DIALYSIS થઈ શકશે. HANUMANT હોસ્પિટલ સ્થિત DIALYSIS વિભાગમાં દર્દીઓને સારી કેન્ટીનનું જમવાનું, નાસ્તો તથા hydraulic push bed, AC, TV, magazine જેવી સુવિધાઓનું ઉપરાંત વિશાળ આરઓ સિસ્ટમ દ્વારા કરાયેલા શુદ્ધ પાણીનો ઉપયોગ ડાયાલિસિસમાં કરવામાં આવે છે. તેમજ ત્રણ અનુભવી ફિઝિશિયન દેખરેખ નીચે સમયસર તપાસ તેમજ દરેક શિફ્ટમાં ડોક્ટરોની ટીમના ઉપલબ્ધતા વચ્ચે કરવામાં આવે છે તથા નિયમિત અમદાવાદના અનુભવી નેફ્રોલોજિસ્ટ ડોક્ટર આશય પંડ્યાની દેખરેખ તથા તેના સીધા જ માર્ગદર્શન હેઠળ DIALYSIS યુનિટ કાર્યરત છે. ડાયાલિસિસના અનુભવી ટેકનિશિયન ટીમ તેમજ નર્સિંગ સ્ટાફ દ્વારા જરૂરી તમામ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. HANUMANT હોસ્પિટલ ખાતે સરકારશ્રીના આયુષ્માન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે DIALYSIS કરવામાં આવે છે. MAHUVA સિટીથી હોસ્પિટલ સુધી લાવવા લઈ જવા માટે વિનામૂલ્યે વાહન વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે. જેમાં હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેડી પારેખ સાહેબ, હનુમંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન શનીશ્વરા સાહેબ તથા HANUMANT હોસ્પિટલ સ્ટાફ તેમજ દર્દીઓના પરિવારજનોને ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ વેલારી, KALAM YUDDH NEWS, Mahuva.